ને હવે હે ને જો હું તમને બતાવવા કે આ આવડ્યું મોટું પાર્સલ જો અહીંયા આવ્યું છે. આ પાર્સલ જોઈ લ્યો.
પેલું મોટું હું તો ખબર ને તારે શાક બનાવતી હે મને નથી ખબર.
હા, તું શાક બનાવતી હતી ને ત્યારે બરાબર હો ને ઓલો આવ્યો અને દઈ આવી દઈ ગયો.
હમ.
તે હવે આ ભાંડાડાની મારે એ કેવું છે કે આ પાર્સલ હું કામ આવ્યું અમારા Maher સમાજની અંદર ને આપણા Maher સમાજની અંદર એમ
હમ.
જનરલી આપણે વાત કરીએ લીરબાઈમાની, ઓલ the time કે લીરબાઈમાની કે ને આપણે કે લીરબાઈમાં બધાય આપણે વિમલજીભાઈ આપણે જે અત્યારે ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ છે ને અહીંયા અમારે Gujarati આખો જે સમાજ છે એના પણ પ્રમુખ છે એમ UK માં.
અમા UK માં.
તો સૌથી પહેલા માલદેવ બાપુને, અમારે માલદેવ બાપુ એટલે બિગ માલદેવ બાપુ એ અમારા Maher સમાજને આખા આગળ લઈ આવનાર માલદેવ બાપુ, બરાબર?
આપણી કાસ્ટમાં. હમ. હમ.
તો માલદેવ બાપુને કહે કે માલદેવ બાપુના ચરણોમાં પ્રણામ અને પછી લીરબાઈમાને ચરણોમાં પ્રણામ, હે પુતિયાઈમાના ચરણોમાં પ્રણામ.
પ્રણામ. પછી પુતિયાઈમાના ચરણામ.
એ બધી વસ્તુ સાચી છે ને એ બધા સાચા છે એમ ને એ સત્ય છે. પણ એનાથી વિશેષ એક જે છે હમણાં કે ઈનું નામ છે ને ભૂલાઈ ગયું છે એમ, માણસોના મોઢે આવતું નથી એમ.
હમ.
તો મને થયું કે ના ના ઈ નામ આવવું જોઈએ, રાઈટ?
હમ.
ઈ નામ છે અમારે વિંજાત ભગત.
ભગત આપણે વિસાવાડામાં દ્વારકાધીશના પરમ ભક્ત, Maher સમાજનો એક અદ્ભુત દીવડો, કેટલા દીવડા પ્રકાશે છે. રોજ દ્વારકાધીશના દર્શનનો નિયમ.
રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કી બધાય ભંડાડા બધાય મજામાં છે ને? અમે ત્યાં જલસામાં જ છે ને, આનંદમાં છે ને. આનંદ એટલે હે આનંદ કે અમારે હે ને એ બહુ ઝાઝા દિવસો રહ્યા નથી અહીંયા. એટલે કાં કઈ તમે કે ઉપર જે વૈયા જવાના, ઉપર નથી જવાના, હજી તો વાર છે આતાની. પણ હે ને અમારે ત્યાં India માં આવવાનું છે. એટલે ભાંડડાને કઈ India માં રહેતા હોય એની વાત કરા, UK માં રહેતા હોય એની નથી વાત કરતો, India માં રહેતા હોય એની, કારણ કે આપણે ભારતના માણસો ઘણા બધા જોવે ને તે હવે એના માટે હું કહું તો હે ને હવે અમારે બહુ ઝાઝા દિવસો છે નહીં એમ, એવી રીતે એમ. પણ અત્યારે વાગ્યા કેટલા ખબર છે તમને? કહું કે લગભગ નહીં એટલે 7 વાગવા આવ્યા છે. પણ 7 વાગ્યામાં જુઓ તમે અત્યારે નજારો જોઈ લ્યો અહીંયા કે આ સમુદ્રની જો જુઓ લ્યો અત્યારે કેવો દેખાય તમારે અત્યારે અહીંથી એમ. ને એની સામે પછી અહીંયા હું તમને બતાવવા ધીરેકથી કે આ ફ્લાવર્સ મનીષાના ફ્લાવર, મનીષા એ જે એની મહેનત કરી, એ મહેનત એવું રંગ લાવી ધીરે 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 ધીરે. કારણ કે હે ને અત્યાર સુધી વેધર જ નહોતું અમારે સારું, ને હજે કંઈ વેધર એવું હે સારું નથી, પણ છતાંય બહુ ફાઇન છે. પવન છે, ઠંડો પવન તો રહેવાનો. એવા હે ને તમે માનો કે ના ના કે ના ના ગરમી થાય ને 40 ડિગ્રી થઈ જાય, 40 ડિગ્રી 22 ડિગ્રી હા ન થાય, એ હે ને ઇન્ડિયામાં થાય. હા, તો અમારે હે ને આવું જ રહીએ ને હવે આ વેધરમાં જ જલસો કરવાનો આપણે, બરાબર? તો એ હે ને મા દીકરી ઓલા રૂમમાં હે, તે ત્યાં હું જાય આપણે ને જોઈએ એમ પાંદડાની કે કામ ઈ કરે. લે સી લે
તો માં દીકરી આવી છે.
ઈ મા દીકરી હે ને જો અહીંયા જોતી થયું ઈ ઓલે અંધશ્રદ્ધામાં રીબાતી જિંદગી, જલ્પા પટેલ સાથી સેવા ગ્રુપ રાજકોટ.
ગ્રુપ રાજકોટ. એ જોવો ભંડારાની કે એ પણ એક આલા આપણે પોપટભાઈ ચેરિટેબલ ફાઉન્ડેશન જે એવી રીતના કામ કરે ને એવી રીતના આ બેન પણ કામ કરે, જોઈએ જેવા આ પણ કે કેટલા બધાને હેલ્પફુલ થાય કે ઓલું કરે ને કે બધા ઈરાની જેલા તા હે ને જાજા ને જાજા સીતારામ આ સીધી પાટે આમાં સડી ગયા જોતા.
હા, બહુ બહુ ફાઇન. એ વાંધો ને સડાઈ ગઈ હોય તો કઈ ભાંડડાને હે ને કોઈ માઇન્ડ જ નથી.
તો
ના.
હે
રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, હર હર
મહાદેવ, પણ
મહાદેવ.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
મહાદેવ હે ને નાકમાંથી બોલે છે.
એટલે માતાજીની હે ને પ્રોબ્લેમ બીજો કંઈ નથી, થોડોક નાકનો પ્રોબ્લેમ, એટલે હાઈ ફીવરનો હજી પ્રોબ્લેમ છે ને હાઈ ફીવરમાં પાછું
શરદી હે ફીવર ને તી શરદી
શરદી.
શરદી થઈ ગઈ, પાછી હાઈ ફીવરમાંથી શરદી થઈ ગઈ એમ, હાઈ ફીવર વિથ કમ શરદી.
હે ફીવર ને તે
ઓકે, એટલે હવે એમાં તો આપણે તો કંઈ ન થાય, પણ ઠંડી લાગે મનીષાને.
ઠંડી લાગે. એ આવડું શોર્ટ સ્લીવ,
હવે જો અત્યારે ઉનાળામાં જો એને ઠંડી લાગતી હોય તો એની ઓલામાં આપણે વિન્ટરમાં થાય હું એમ, શિયાળામાં,
એટલે હા મને ઓડાડે દે. કઈ થાય ને આર્યા, આમાં કઈ થાય ને.
કારણ કે શિયાળામાં પણ એ કે હીટર અહીંયા ચાલુ કરીએ ને, અટાણે હીટર નથી કરતા એટલી તો કહે ભાંડણા કે તો કાં તમે લોભ કરો કે કાં,
અને પછી આ શોર્ટ ના, પણ અટાણે ઉંડારામ થોડું હીટર પછી હાંજના ગરમ ઉપર ઉપર ગરમ થાય.
પછી પાછી ગરમી થાય. એટલે આમાં બે છે ને બે વાતો છે એમ, ખાલી ઓનલી not કે ઠંડી લાગતી હોય ને પછી ગરમી થતી હોય ને એવું નથી કે, એટલે આમાં બે છે, એટલે એમાં કંઈ થાય નહીં આપણાથી, બરાબર? એ ભાંડાડાની મારે વાતચીત કરવી ને એ વાત કરવી.
ઈ થવા દ્યો, અમે તો આ હા કરો.
હા, આ તો છે ને શરૂઆતમાં થોડુંક છે ને તમને બધી હું બતાવી દીધું કે અત્યારે હું હાલી રહ્યું ને હું થાય એમ, બરાબર?
હમ
અમે બધા ખાઈ લીધું.
તરવ કરે.
અરે એમાં આજે હે ને ઓલી મોગરિયું શાક કર્યું હતું, મોગરિયું વળી પાછું મોગરિયું કહે કે મોગરિયું હું તો મોગરિયું માટે હે ને હું મનીષાને બતાવ, મનીષાને કાં કે તું એક્સપ્લેન કર કે what is મોગરિયું.
વાડીમાં મોગરિયું તો હે ને ઘણા બધાને ખબર હે ને ઘણા કદાચ ન ખબર હોય કે મૂળો આપણે જે મૂળા વાવીએ, મૂળો મૂળા મૂળા પછી એને ઉપર મોગરી થાય ને ફૂલ બંધાય ને.
મૂરો મૂરો, હા, મોરાને શું કહેવાય મને ઇંગ્લિશમાં?
ના ના, રેબિટ.
મોગર્યું હે
ઇંગ્લિશમાં રેડિશ, Radish, okay.
રેડિશ રેડિશ કે. તમે બાપ દીકરી ઇંગ્લિશ આવડે કે ભણી આવડે?
હમણાં કે
મારી માની તો ખબર ને ચોર. હા.
કીની આવડતો એ જ ખબર ને તમે,
તો રેડિશ કહેવાય.
જેટલું આવડતું હોય ને એ જ કરાય એમ.
થોડી થયું હતું હમણાં, આ થોડી થોડી ખાતી ને એક શાક ની જ નીકળ્યું, પછી બગડે ગયા એટલા થોડાકમાં હોતા.
તે આજ પહેલી વખત બનાવ્યું.
આજ પહેલી જ વાત હો.
હા,
પછી મોગરીના શાકમાં રોટલો સુરન જો મજા આવે ખાવાની.
મજા બહુ આવી, બહુ મજા આવી.
હમ.
હા, તો એ ખાધું અમે ને. હવે હે ને જો હું તમને બતાવવા કે આ આવડ્યું મોટું પાર્સલ જો અહીંયા આવ્યું છે. આ પાર્સલ જોઈ લ્યો.
આવડું મોટું, હું તો ખબર ને તારે શાક બનાવતી હે, મને નથી ખબર.
હા, તું શાક બનાવતી હતી ને ત્યારે બરાબર હો ને ઓલો આવ્યો ને દઈ આવી, દઈ ગયો.
હમ.
તે હવે આ ભાંડાડાની મારે એ કેવું કે આ પાર્સલ હું કામ આવ્યું, ને આવવાને પાછળ કારણ હું?
હમ.
હમ
કયો, મને તો કઈ ખબર નથી.
નથી ખબર?
ના.
એટલે ખબર તો થોડીક તો હે જ. હા, એવું નથી કે નથી ખબર.
ના, એટલે એ કે ઈ આ ખબર નથી કે કામ હે તમારું, એ કાં તો કરી કે મને ખબર જ નહોતા કે તમે ક્યારે ઓર્ડર કર્યો ને મગાવ્યો.
હા,
હું ત્યાં કિચનમાં પાછા.
ઓર્ડરના એનું કારણ છે કે અમારે હે ને એક અમારા હે ને, એટલે આ આપણા જ ભાંડડા, ભાંડડા જ કહેવાય ને બધાની, કારણ કે અમારા ગામના છે ને વેજાભાઈ ઓડેદરા. ઓકે, વેજાભાઈ ઓડેદરા એ લેસ્ટરમાં અત્યારે ને વર્ષોથી અમે એકબીજાના મિત્રો તો છે જ, અને મારાથી બહુ મોટા, મારાથી મોટા એટલે બહુ મોટા એટલે 7 વર્ષ રહીએ મોટા એમ, 7 વર્ષ એમ એટલે મોટા જ કહેવાય ને. 7 વર્ષ મોટા હોય એટલે બહુ મોટા કહેવાય એમ. એ આપણી ત્યારે જ્યારે ભણતા હોય ને, નીકળ્યા હોય ને, ત્યાં આપણે એ લાગે કે એ તો બહુ મોટા એમ. તો ઈ હે ને એણી કંઈક હમણાં હે ને એ કે ના તમને કે મારે હે ને એક મોકલવું છે કંઈક પોસ્ટમાં. તો મેં કીધું ભાઈ એ પોસ્ટમાં તો કંઈ કે તમને એડ્રેસ મોકલો, સરપ્રાઈઝ મોકલવી છે. તો મેં કીધું મોકલજો. તો એની હે ને એક સરપ્રાઈઝ મોકલી. હવે એ સરપ્રાઈઝને પાછળ બધું આ બધું થયું છે, તો એના પાછળ આ ઓર્ડર થયો ને ઓર્ડર થયો પછી આ પાર્સલ આવ્યું, એટલે એવું છે એમાં.
ઓહ, એટલે ઓહો, ઠીક, એવું છે, એના માટેનું હોય, ઠીક. એમ આ મને એ નથી ખબર કે આના માટેનું હોય.
હા, તે એના માટેનું. હા, તે એના માટે હે ને આ બધી પછી મેં કીધું વાંધો ને તો મોકલો. તો એને પછી આવ્યું, એ જે એને સરપ્રાઈઝ મોકલવી હતી અહીંયા એ મોકલાઈ દીધી.
એક મીરાબેન માટે. ઓ હા,
એક મીરાબેન માટે કે એને પાછી મીરાને તો કામ કે ખબર છે શું કહે તમને મેં એ ખબર છે વેજાભાઈ શું કહે તમને?
હા હા, હર હર મહાદેવ.
હર હર.
હર હર મહાદેવ.
એ હમણાં દીદી યાર એક બે વાર વાત કરી તો એ કહે કે હર હર મહાદેવ શું કરે કે હમણાં હર હર મહાદેવ વીડિયો એમ નથી દેખાતા.
એનો વીડિયો.
હા, તો હવે એના વિશે વાત કરવાની, એ વાત કરવાની.
હર હર મહાદેવ સ્કૂલે હે.
હા, તે સ્કૂલે છે.
હા, અમે વધારે લોક બનાવતા હોય ત્યારે સ્કૂલે હોય કે હર હર મહાદેવ.
હા, એટલે હવે હે ને એના માટે વાત મારે એ કરવાની છે બાંધડાનું.
હમ.
કે આપણા અમારા Maher સમાજની અંદર ને આપણા Maher સમાજની અંદર એમ જનરલી આપણે વાત કરીએ લીરબાઈમાની, ઓલ the time કે લીરબાઈમાની કહે ને આપણે કે લીરબાઈમાં બધા આપણે વિમલજીભાઈ આપણે જે અત્યારે ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ છે ને અહીંયા અમારે Gujarati આખો જે સમાજ છે એના પણ પ્રમુખ છે UK માં.
અમા UK માં.
તો સૌથી પહેલા માલદેવ બાપુને, અમારે માલદેવ બાપુ એટલે બિગ માલદેવ બાપુ એ અમારા Maher સમાજને આખા આગળ લઈ આવનાર માલદેવ બાપુ, બરાબર?
આપણી કાસ્ટમાં. હમ હમ
તો માલદેવ બાપુને કહે કે માલદેવ બાપુના ચરણોમાં પ્રણામ અને પછી લીરબાઈમાને ચરણોમાં પ્રણામ, હે પુતિયાઈમાના ચરણોમાં પ્રણામ.
પ્રણામ. પછી પુતિયાઈમાના ચરણામ.
એ બધી બધી વસ્તુ સાચી છે ને એ બધા સાચા છે એમ ને એ સત્ય છે. પણ એનાથી વિશેષ એક જે છે હમણાં કે ઈનું નામ છે ને ભૂલાઈ ગયું છે એમ, માણસોના મોઢે આવતું નથી એમ.
હમ
તો મને થયું કે ના ના, ઈ નામ આવવું જોઈએ, રાઈટ?
હમ
ઈ નામ છે અમારે વિંજાત ભગત.
Wow!
વિંજાત ભગત, રાઈટ?
વિંજાત ભગત.
ને વિંજાત ભગત અમારા ગામની અંદર જ થયા છે, વિસાવાડાની અંદર જ છે, રાઈટ? ને જે આખો ભગવાન શ્રી કૃષ્ણ કે જે દ્વારિકા નગરીમાં વિરાજતા હતા એને લઈ આવનાર વિસાવાડા ગામમાં મૂળ દ્વારકામાં લઈ આવનાર વિંજાત ભગત.
વિંજાત ભગત.
એનાથી વિશેષ તો દુનિયામાં કઈ નથી ને. એ પાછું આ બધા જે છે આપણે જે લીરબાઈમાના નામ લઈએ ને બધાના માલદેવાપુરના નામ લઈએ, બધી વસ્તુ સાચી આપણા જ્ઞાતિ માટે પણ અને બીજા માટે પણ એમ. પણ આ જે વિંજાત ભગત થયા એ કયા સાલ, કઈ સાલમાં થયા એ તમને કહું, રાઈટ? 1262, 1262 એટલે લગભગ 850 વર્ષની પહેલાની વાત છે આ બધી.
હમ
850 વર્ષ એટલે ત્યારે આપણે જે નરસિંહ મહેતા, મીરાબાઈ, ઈ ટાઈમની અંદર વિંજાત ભગત અમારે ગામમાં થયા છે ને ઈ છે ને ત્યાંથી ભગવાન એને પ્રસન્ન થયા ને ભગવાનને અહીંયા લઈ આવ્યા.
એ ટાઈમમાં.
તો એનો છે ને હું તમને એ પણ બતાવ્યું, પણ જો હમણાં બતાવું છું તમને શ્રીના મોઢેથી, રમેશભાઈ ઓઝા, રાઈટ, એના મોઢેથી હું તમને આજે અત્યારે હમણાં બતાવું.
હમ હા.
આપણે વિસાવાડામાં દ્વારકાધીશના પરમ ભક્ત Maher સમાજનો એક અદ્ભુત દીવડો, કેટલા દીવડા પ્રકાશે છે. રોજ દ્વારકાધીશના દર્શનનો નિયમ તે વિસાવાડાથી જાય પોતાની ઘોડી ઉપર. અને ઓલું કયું ગામ છે જ્યાંથી દ્વારકાધીશજીનું શિખર દેખાય ને ધજા દેખાય? કુરંગા.
ત્યાંથી ધજા દેખાય એટલે ત્યાંથી ભગતજી દ્વારકાધીશને પ્રણામ કરી, ધજાને વંદન કરીને પછી પાછા આવે. એવો રોજનો નિયમ. પછી શરીર થોડું વૃદ્ધ થવા માંડ્યું. એકવાર વિસાત ભગત એ જતા હતા એ રીતે ઘોડી ઉપર, અને થોડાક આગળ વધ્યા તો રસ્તામાં એક બ્રાહ્મણ મળ્યો અને બ્રાહ્મણે એ ઘોડીની લગામ પકડી રાખી કે ભગત, આજે રહેવા દ્યો જવાનું, આગળ લૂંટારા છે, આજ જવું બરાબર નહીં. અરે કે જે હોય તે, મારે તો નિયમ છે. બ્રાહ્મણ દેવતા, તમે ચિંતા કરો છો, તમે મારા હારા માટે કીધું વાત બરાબર, પણ મારો નિયમ તો હું નહીં તોડવા દઉં. અરે કે ખતરો છે, આ બધું લૂંટાઈ જશે, તમારા જાનને ખતરો. તો કે જે હોય તે ભૂદેવ, માફ કરજો, તમારી વાત નથી માનતો એટલે, પણ જય દ્વારકાધીશ કરીને જ્યાં ઘોડીને વળી પાછી આમ પડખામ પાટું મારી હલાવવા માટે, તો બ્રાહ્મણે પકડી રાખી લગામ. અને થોડી વારમાં વિસાત ભગતે જોયું, બ્રાહ્મણ નહીં, સ્વયં દ્વારકાધીશ હતા. એ જાણે પરીક્ષા કરતા હતા આ સાધુ પુરુષની નિષ્ઠા. અને પછી કહ્યું કે તમારે હવે બહુ ધોડાધોડી વૃદ્ધ થતું જાય છે શરીર, હું અહીંયા આવીશ. 12 વર્ષ સુધી સતત એમણે કેવળ દૂધ ઉપર ઉપવાસ કર્યા અને પછી ત્યાં જે મંદિર બનાવ્યું મૂળ દ્વારકા. આપણે અહીંયાથી જઈએ છીએ તો ત્યાં વિસાવાડામાં એ સ્થાનના દર્શન કરીએ છીએ. વિક્રમ સંવત 1262. આવો બધો આ બાજુનો ઇતિહાસ, અને આ બાજુનો જ નહીં, ઘણો બધો ઇતિહાસ એ જાણવાની બહુ મજા.
તો જોયું ને?
હમ.
હા, ઈ વિંજાત ભગત.
ઈ વિંજાત ભગત.
હા, તો ઈ છે ને, ઈ વિંજાત ભગતને બધા ભૂલી ગયા છે. તો મને એમ થયું કે ના ના, ને એ અમારે વેજાભાઈના ફાધર, એના પિતાશ્રી, રાઈટ, માલદેવભાઈ, એટલે માલદે હતા અમે તો કહીએ, પણ ટૂંકમાં એને છે ને હજરા હજુર હતા વિંજાત ભગત.
હમ. હા. હમ.
ને જે અત્યારે જે આપણે ત્યાં મૂળ દ્વારકાની અંદર, આપણે ગામની અંદર જે ત્યાં વિંજાત ભગતની મૂર્તિ જે છે ત્યાં, એ એની ત્યાં સ્થાપિત કરેલ છે.
હમ. હા. વેજાભાઈ બાપુજી.
હા, બાપુજી, રાઈટ.
હા હા.
કારણ કે ત્યારે એવું થતું હતું કે પછી હે ને ગમે ત્યારે જે ઓલા યાત્રાળુ બધા આવતા હતા રાજસ્થાનમાંથી, યુપીમાંથી, બધા એ યાત્રાળુ એવી રીતે આવે છે કે કારણ કે જ્યાં સુધી કે અમુક એવું છે એ લોકોને કે જ્યાં સુધી દ્વારકાને એ બધે બરાબર છે, દ્વારકાને તો તમારી કે દર્શન કરવાના જ પણ ત્યાં, પણ એ પછી પણ મૂળ દ્વારકાના જ્યાં સુધી દર્શન ન કરે અને છાપ ન લે ને ત્યાં સુધી એના લગ્ન ન થાય.
ભારત. ત્યાં સુધી એની જાત્રા અધૂરી. ઓહો, જાત્રા, મને તો એમ કે જાત્રા અધૂરી.
છોકરાઓના, નાના છોકરાઓના લગ્ન ન થાય.
હમ.
હવે આ વસ્તુ ત્યાં હજી હજી ચાલુ છે ને હજી યાત્રાળુ એટલા ને એટલા જ આવે છે ત્યાં અમારે વિસાવડા ગામમાં.
હમ.
મૂળ દ્વારકા એટલે તો મૂળ દ્વારકા કહીએ છીએ એને.
હા.
વિસાવડાનું બીજું નામ છે મૂળ દ્વારકા અમારા ગામનું, રાઈટ?
મૂળ દ્વારકા. હમ.
તો આ એની વાત છે. ને એનું એટલે જો આપણે જો પ્રાઉડ ન હોય ને એનું જે એટલું ન હોય તો પછી એનાથી વિશેષ બીજું શું આપણે એમ? અત્યારે આ જગતમાં 21st સેન્ચુરીમાં જો આ વસ્તુ ન હોય તો એનાથી વિશેષ કાંઈ નથી.
હમ.
તો હવે એ છે ને હું તમને આગળ બતાવી થોડીક વારમાં, તો એ પછી આપણે જોયું, બરાબર છે, કે એ હું મોકલ્યું હતું અહીંયા, બરાબર?
હા.
વિંજા આપણે વેજાભાઈ, હા, તો એ માટે છે ને આ બ્લોગ બનાવ્યો છે મેં.
વેજાભાઈ, હા હા.
હવે જે કંઈ કરવાનું હતું, ઓલું જે પાર્સલ હતું એ ફ્રેમ હતી ને ફ્રેમ સ્પેશિયલ એના માટે મગાવી હતી ને એ ફ્રેમમાં છે ને હવે રાખી દીધા છે વિંજાત ભગતની અને એ ફ્રેમમાં મઢી દીધું. તો હવે જુઓ, તમને હું બતાવું તમને કે આ વિંજાત ભગત કે જે અમને વિસાવાડાથી વેજાભાઈ ને અહીંયા લેસ્ટરમાં રહીએ છે, એની અમને સ્પેશિયલ એને માટે પાર્સલ મોકલ્યું હતું ને આ કારણ કે અમારા પાસે તો હતું જ નહીં એમ.
હમ. લેસ્ટર. ના.
તો આ છે ને આપણે ઘરે ઘરે ખરેખર તો વિંજાત ભગતનો ફોટો હોવો જોઈએ. જેવી રીતે માલદેવ બાપુનો ફોટો છે એવી રીતે વિંજાત ભગતનો ફોટો હોવો જોઈએ. હવે ડિજિટલ લઈ લીધો છે એટલે બહુ કદાચ પ્રોપર દેખાય નહીં,
થોડોક ઝાંખો દેખાય.
થોડોક ડાર્ક દેખાય, પણ એટલે આમાં તો થઈ શકે અત્યારે પણ એમ નવું કદાચ કંઈ કરવું હોય નવો ફોટો આપણે તો એ તો થઈ શકે અત્યારે, કારણ કે અત્યારે ડિજિટલ ટેકનોલોજીમાં કંઈ બહુ મોટી વાત નથી કે ન કરે, ન થઈ શકે.
હમ.
પણ આ એની જો મોકલો, જો વિસાવડા નિવાસી કેશવાલા Maher શ્રી વિંજાત ભગતે સંવંત 1262માં મૂળ દ્વારકા મંદિરોની સ્થાપના કરેલ.
હમ.
ઓકે, તો આ મૂળ દ્વારકા છે, કે જે એને વિસાવડા કીએ છે અને મૂળ દ્વારકા કીએ છે.
હા.
તો એ વિંજાત ભગત ટૂંકમાં દ્વારકાથી કૃષ્ણ ભગવાનને લઈ આવ્યા ને કૃષ્ણ ભગવાન લઈ આવ્યા ને તમે વાતી સાંભળી, બરાબર, કે જે ભાઈશ્રીના સ્વમુખેથી એમ, કે એના પરચા હજી એવા ને એવા છે એમ.
મુખે થઈ. હમ. અને એમાં હે ને આપણી જ્ઞાતિના તો બધા ભંડારાઓને કે ખબર હે, પણ બીજા બધાને કોઈને ખબર ન હોય તો કોમેન્ટમાં કીજો.
હા, એટલા માટે એમ.
અમે હમણાં હે ને India જવાના હે, અને આ જે અમારા ગામના ત્યાં જે મૂર્તિની સ્થાપના હે એ બધુંય તમને લાસ્ટ યર બતાવ્યું હતું અને પાછું બતાવ્યું.
હા, પાછું બતાવ્યું, પાછું બતાવ્યું.
તમે કોમેન્ટમાં કીજો એટલે તમને બધાને પાછું બતાવજો અમે.
હા, હવે એ કે આ કઈ નાની વસ્તુ નથી એમ, it's not a small thing.
હા હા, વેજાભાઈને કે હર હર મહાદેવ આવ્યા અમે.
તો અમારે મીનાબેન જો આવી ગયા પાછા ને એને હે ને હર હર મહાદેવ માટે હું જે મોકલ્યો હતો ને એ હજી તો બાકી છે એમ.
હર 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 મહાદેવ હેને એક સોંગ આગરી.
ઈ હવે કદાચ ટાઈમ મળી ગયો તો વેજાભાઈને કે કર્યું ને તો પછી પાછું બતાવ્યું તમને બધાયને અને પાછું કર્યું કે હમણાં થોડુંક પછી આમાં કામકાજમાં ઓલા હે બીજી એટલે
ઈ વળી પાછો હા હા હા, એટલે આ તો હે ને મેં પેલા નહીતર યા ફ્રેમને એટલા માટે મેં કીધું કે પેલા એક વાર તો મગાવીએ, ટ્રાય કરીએ, પ્રોપર બધું થાય છે, ફિટ થાય છે કે નથી થતી, તો પછી આપણે બીજી ફ્રેમ મગાવીએ એમ.
તો પછી મગા
અને હર હર મહાદેવ તો હેને એક સોંગ લર્ન કર્યું ગિટારમાં.
કયું લોન કર્યું તે મેં તમને કહેતો.
વી સોંગ એક લર્ન કર્યું છે.
હા, એ ગિટારના હમણાં તો હે ને હર હર મહાદેવની ગિટારમાં હમણાં બહુ જામ્યું છે
છે.
હા,
હે ને, જમાવટ ગિટારમાં થઈ છે.
ગિટારમાં જમાવટ થઈ છે.
હા, તે ગિટારમાં થઈ તો હવે હે ને એ વાંધો નથી કે ગિટાર સારું કંઈક છોકરા એવું જો કંઈક આવું કંઈક શીખે ને તો કંઈ વાંધો નથી, ઇન્ટરેક્ટિવ ટૂંકમાં. ઓલા ઓલ the time ઓલામાં બેઠા રહીએ ને એના કરતાં ગિટાર ને એ કંઈક સારું એમ.
બીજી રે એમાં થોડું
બિઝી રહીએ અને પાછા હવે તો હા
બટ હે ને તમારા ફિંગર આમ થઈ જાય.
હા લર્ન કરે કરે ને એટલે ફિંગરમાં
લોન કરે કરે.
એને તમારે આમ આમ કરવાનું હોય ને ગિટાર ને પછી એને પ્રેસ કરી એટલી.
દુખે તો ખરી ને. હા, એ તો થાય પણ એ તો થાય. હા, પણ એ તો મજા આવે તો કરાય, નકર તો ક્યાંથી થાય.
બટ મારે મજા આવે.
હા, બસ મજા આવતી હોય ને એ મેઇન વસ્તુ છે.
હા,
તો બંનેને કે ઈ હારો આ બ્લોગ બનાવ્યો હતો ને જો આ વસ્તુ આવી રીતે છે એમ, બરાબર.
હા, એ પત્રી છે બધી. ને પછી તો વાસુ વેજાભાઈ ને આપણે પાછું thank you કે આભાર કે, ને પછી પાછા
Thank you. હા
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ,
અમાર આભાર ને કે વેલા વેલા અમારા ઘેર આવો.
હા, તે બધા આખો family અમારા ઘરે આવજો એમ, બરાબર ને?
હા,
ધન્યવાદ.
હે, ધન્યવાદ પાછો માતાજી.
ધન્યવાદ.
તમારું ખૂબ ખૂબ આભાર.
હા, તે તો બંનેને કે આવજો, બાય By ને હર Har Mahadev.
Bye bye. Har Har Mahadev.
હા.